ઓહો હે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો ફરી વખત એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ફેમિલી, અત્યારે હાલ અમે પહોંચી ગયા છીએ, હું કહેવાય કે રત્નેશ્વર મહાદેવના સ્થાનિધ્યની અંદર. અને દોસ્તો, uncha kotda vlog channel ઉપર ઘણા સમય પછી પાછો એક નવો વીડિયો આવે છે અને નવા અંદાજ સાથે. અને દોસ્તો, અત્યારે ચાલી રહ્યું છે ચોમાસું, તો બધાને ખબર હશે. તો આજે હે ને ભાઈ, વાતાવરણ અને વેધર કંઈક અલગ જ રીતનું છે ને, તો તમને આ રત્નેશ્વર મહાદેવનું આજ તમને દરિયાના અને મહાદેવના સ્થાનિધ્યના તમને દર્શન કરાવવાના છે અને અહીંનું લોકેશન કેવું છે તે તમને આ વિડીયોની અંદર દેખાડવાનું છે. તો ચાલો જઈએ ફટાફટ. અને
તો અત્યારે અમે છે રત્નેશ્વર મહાદેવના સાનિધ્યમાં. અને એક વાત કહી દઉં કે હે ને, બ્લોગની શરૂઆત અહીંયા આવીને કરી છે, કેમ કે બ્લોગ બનાવવાનો કોઈ પ્લાન હતો નહીં, પણ અહીંયા આવ્યા ને એનો માહોલ જે જોયો ને, તો એમ થયું કે લાવો કે આપણા સબસ્ક્રાઈબરને, આપણા યુટ્યુબ ફેમિલીને ઘણા સમયથી બ્લોગ નથી આવ્યો, તો એક બ્લોગ બનાવીને તમને અહીંનો નજારો શું છે ને બતાવી દઈ. તો પ્રથમ તો જો આ છે ને, અહીંયાથી આ રસ્તો છે રત્નેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવવાનો રસ્તો છે. વરસાદ પણ અંધારેલો છે, પેલી બાજુ જંગલ છે, દરિયો પણ કિનારે છે અને આપણી ગાડી અહીંયા પડી છે. નીતેશભાઈ, અજયભાઈ ઓલી બાજુ છે. અને અત્યારે ટૂંક જ સમયની અંદર શ્રાવણ મહિનો આવવાનો છે, એટલે જે મહાદેવના ભક્ત હોય ને એને માટે ખાસ વ્લોગ છે કે અહીંયા કઈ રીતનું ક્યારે આવવું અને એનો માહોલ શું છે ને. તો પ્રથમ તમને એને મહાદેવના દર્શન કરાવો ને પછી જે અહીંયા ગુફા છે એનો નજારો શું છે ને એ પછી બતાવો. તો જો આ મહાદેવનું મંદિર છે, તમને ધજાના દર્શન કરી ને નીતેશભાઈ કંઈક કહેવા માંગે છે, અજયભાઈ પણ ફૂલ મોજમાં છે આજે.
હેલો મિત્રો, તો અત્યારે અમે રત્નેશ્વર છીએ અને કહેવાય કે ચોમાસાની અંદર દરિયો છે એ દરેક તોફાની હોય છે. તો અત્યારે જે રત્નેશ્વરની અંદર જે ગુફા છે તે ગુફાના આપણે દર્શન તો નહીં કરવા જઈએ, પણ જે અહીંયા કહેવાય કે જોવાલાયક નજારો છે તો એ આપણે જોવા જઈએ અને વિડીયોમાં રહેજો.
અને ખાસ કરીને મિત્રો, હે કે નહીં, રત્નેશ્વર મહાદેવ એવું સાનિધ્ય છે ને કે ચોમાસાની અંદર દરિયાનો નજારો અને મહાદેવની પાછળ જે અહીંયા ગુફા છે તેની અંદર પણ મહાદેવ બિરાજમાન છે. મહાદેવ અહીંયા અંદર મહાદેવના મંદિરની સામે એક્ઝેક્ટ અહીંયા બેઠા છે. તેને ભરાઈને ત્યારે દોસ્તો ઓટોમેટિક મહીસાગર છે ને તેને જળ અભિષેક કરે છે. અને ત્યારબાદ આપણે જોવાના ભાઈ ભોંયરું. દોસ્તો, અંદરથી પ્રેશર કેવું આવે તમને પહેલા એ જોવાનું છે, પછી તમને આગળની જગ્યા છે બધું બતાવીએ. તો ભાઈ ભોંયરાનું પ્રેશર આપણને જોવાનું મળે. તો ચલો જઈએ ફટાફટ પ્રેશર.
તો હવે આપણે જાશું ગુફાની તરફ. કેમ કે અહીંનો નજારો જે ગુફા છે ને, ભોંયરું કહેવાય દેશી ભાષામાં, ગુફા કહેવાય. તો અહીંયા મંદિરની પાછળ જે પાંડવો દ્વારા અહીંયા ભોંયરો ગાળવામાં આવેલો છે, તો અહીંયા મહાદેવની સ્થાપના છે ને. અત્યારે દરિયો ભરાઈ ગયો છે ને અત્યારે દરિયો ભરાઈ ગયો ને ભોંયરાની અંદર પાણી જાય ને એનો નજારો કંઈક અલગ છે. એક પ્રેશરથી પાણી બહાર આવે છે. તો જો આ મંદિર અને એક્ઝેક્ટલી એની પાછળ બહુ વિશાળ ગુફા છે. જો આ પાણી જો કેમ આવે છે. અને આ છે ગુફા. જો આ પાણી જોવા આવે દરિયા. અને તમારી
અને ફેમિલી, આ ગુફા છે ને મહાદેવનું અંદર સાનિધ્ય છે અને જોરદાર અંદર શિવલિંગની અંદર સ્થાપના કરેલી છે અને આ શિવલિંગની સ્થાપના પાંડવોએ કરેલી છે. પણ આ ભોયરાની અંદર ઓછામાં ઓછું મારા અંદાજ પ્રમાણે, મને ખાસ ખબર નથી, પણ 200થી 250 ફૂટ જે ભોયરું છે ને તેની અંદર પાણી અંદર પ્રેશર મારે છે અને ત્યાંથી પછી બહાર ધક્કો મારે છે. તેનું તમે લો પ્રેશર જુઓ અત્યારે.
જોવો તો પ્રેશર આવે છે. હજી આ મોટા વિશાળ લોડ આવશે ને એનું પાણીનું પ્રેશર અંદર જાય ને. જો આ લોડ કેવડો લોડ આવે છે, એ જે પાણી ગુફામાં જાય ને એનું પ્રેશર થાય. જો
અહીંયા દેખાડો.
જો આ પાણી ફૂટતું આવે લોડ. ઓહો હે, જો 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 આ ગુફામાંથી જે પાણીનું પ્રેશર નીકળે ને એની પાછળ મંદિર છે ને એને જળ અભિષેક કરે છે. જો હવે પ્રેશર થાય કે ગુફા જ્યારે જો આ લોટ આવે. હા, ગુફા હાવ કટોકટ પાણી આવે ને ત્યારે વધારે પ્રેશર થાય. ને અત્યારે ચોમાસાની અંદર હે ને દરિયો તોફાન વધારે કરે. સરસ મજાનો બ્યુટીફુલ નજારો છે ને અહીંયા હે ને કોમેડિયન ફોટા પાડવાનું શરૂ છે. જોવો તમે રિએક્શન આપે, જોવા પાડ. તો અત્યારે હે ને હું પહેલી ટોચ માથે જઈને તમને બતાવું કે એનો નજારો કેવો છે ને, ઉપર જઈને બતાવું.
મસ્ત મજાનું લોકેશન આ ગુફા. બાકી અહીંનો સનસેટ નજારો તમે જો, ગજબ છે, પણ અહીંયા પાણીની રાહ જોવું છે. વિશાળ જગ્યા છે હો. જો આ ઉપરનો નજારો તમે જો. પણ એક વખત એને સરખી રીતે ગુફામાંથી પાણીનું પ્રેશર આવે ને નજારો આવી જાય ને, એટલે તમને પણ એમ થઈ જાય કે વાહ, શું મહાદેવની કૃપા છે, શું ભોળિયાનાથની દયા છે કે અહીંયા આવો નજારો દરિયા કિનારે જોવા મળે છે. અત્યારે હે ને આપણે જઈએ છીએ નવા લોકેશન. મેં આગળ કીધું કે આપણે પેલી બાજુ જવાનું છે. અહીંયા પણ ફરતો હે ને ફરતો દરિયો છે. એક ટાપુ જેવું છે, ફરતો દરિયાનું પાણી આવી જાય, વચ્ચે આ ટાપુ છે. આપણે જે લોકેશનની વાત કરતા હતા ત્યાં પહોંચી ગયા છે. કેમ કે થોડોક ઢાળ ચડવો પડે ને હાફ ચડી જાય છે. તમને નીચે જઈને નજારો બતાવો કે ત્યાંનો નજારો કેવો છે. કેમ કે તમે કેમેરામાં ધ્યાન રાખજો, કેમેરામાં ને ડિસ્પ્લેમાં. હું કેમેરામાં ધ્યાન નહીં રાખે, નીચે ઉતરવામાં ધ્યાન રાખે, કેમ કે બધું આવું છે જો. એટલે આપણે સામે જવાનું છે, એટલે બીતા બીતા ને બેઠા બેઠા ઉતરવું જોઈએ. થોડો થોડો વરસાદ પણ શરૂ થઈ ગયો છે, પણ હાલ છે, કઈ વાંધો નહીં. જો પાણી આવે, વરસાદ આવે એવું પણ છે. જો વાદળ છે ગજબનું થઈ ગયેલું, એટલે વરસાદ પણ આવવાની શક્યતા છે. થોડા થોડા પલળી જાવ એવું તો લાગે છે મને બી, પણ ફટાફટ એને તમને લોકેશન બતાવી આવું. અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે. જો આમાં તમને ખબર પડશે. જો. જો.